નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં બહુચરાજી નગરી પાસે આવેલ પશુ દવાખાનામાં છેલ્લા દસ થી બાર દિવસથી ડોક્ટર હાજર રહેતા નથી. દવાખાનું તથા દવાખાનાની આજુબાજુનો વિસ્તાર એકદમ ગંદકી ભર્યો દેખાઈ આવેલ હતો. લોકમુખે જાણવા મળ્યા પ્રમાણે દવાખાનાના વિસ્તારમાં કેટલાક લોકો જાહેરમાં શૌચાલય કરે છે એમ જાણવા મળેલ હતું. ટૂંકમાં આ દવાખાનાની કોઈ દેખરેખ ન હોવાને કારણે ગંદકીએ પણ સામ્રાજ્ય પકડેલું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ શહેર ખાતે આવેલ પશુ દવાખાનાના ડોક્ટર છેલ્લા કેટલાક દિવસોથી પોતાની ફરજ પર હાજર રહેતા નથી. લોકમુખે જાણવા મળ્યા મુજબ આમોદના પશુ દવાખાને તણછા ગામના કોઈ વ્યક્તિ પશુઓ માટે દવા આપી રહેલ છે, જેના કારણે મીડિયા ટીમ પશુ દવાખાને પહોંચતા ત્યાં એક પટ્ટાવાળા તથા કોમ્પ્યુટર ઓપરેટર તેમજ તણછા ગામના કોઈક ભાઈ હાજર હતા, જે ભાઈ પશુઓની દવા લેતા આવતા લોકોને દવા આપી રહેલ છે. તો શું એ ભાઈ ડોક્ટર છે કે પછી આ ડોક્ટરની મદદગારી કરે છે કે પછી આ ડોક્ટરે કંઈક પગાર આપી અને રાખેલ છે, એ લાગતા વળગતા અધિકારીઓનું તપાસનો વિષય છે. દવાખાનામાં દવાખાનાની તમામ વસ્તુઓ ખુલ્લેઆમ પડી હતી, જેમાં ટેબલ ઉપર રજિસ્ટર પડેલું હતું, જે રજિસ્ટરમાં આજરોજ પશુ માટે દવા લેવા આવેલાની એન્ટ્રી કરવામાં આવેલ હતી. જે અંગે પટાવાળા તેમજ કોમ્પ્યુટર ઓપરેટર અને હાજર તણછા ગામની વ્યક્તિને પૂછેલ કે આ રજિસ્ટરમાં એન્ટ્રી કોણે કરી અને દવા આપી, તો ત્રણેય મૌન ધારણ કરેલ હતું. તો શું આ રજિસ્ટરમાં એન્ટ્રી કરેલ અને દવા આપેલ વ્યક્તિ ડોક્ટર નથી અને દવા આપી તો કોઈ ગરીબ વ્યક્તિની ગાય, ભેંસ કે બકરીએ દવાથી અવસાન પામશે તો આ દવા આપનાર ત્રણમાંથી કોણ વળતર આપશે ખરું? અને આ સરકારી ડોક્ટર જે ઘણા કેટલાય સમયથી દવાખાના પર હાજર નથી અને સરકારનો ખોટી રીતના પગાર લઈ અને તાકડધીના કરે છે, તેની સામે ઉપલા અધિકારી પગલાં લેશે ખરા એ જોવાનું રહ્યું. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
તો સાહેબ કે હાજર તમે નહીં રહેતા એવી કમ્પ્લેન છે એટલે આવવું પડ્યું અમારે.
હું
હે, કઈ ગયા
હું નહીં સાહેબ,
ડૉક્ટર સાહેબ કઈ છે તમારા?
કઈ
ખબર નહીં, ખબર નહીં.
હે, તમારા શું હોદ્દો છે અહીંયા આગળ? તો
હું પતાવાળામાં છે.
કઈ આગળ?
હમ હું તનસા.
તનછા. તો અહીંયા આગળ શું કરો તમે આ પત્ર એ લઈને?
આ મારા ઓનલાઈન ચાલે છે ગણતરી, પશુધન ગણતરી.
એવું છે, તઈની નોકરી અહીંયા આગળ કરો છો?
મારે ત્યાં નેટવર્ક નહીં આવતું તો આવવું જ પડે ને.
એવું છે. અને ડૉક્ટર કેટલા સમયથી નહીં આવતા?
હા ને, એ લગભગ શનિવારે રજા પર છે.
એ રજા મૂકેલી છે કે પછી રજા પર છે?
ખબર નહીં એવું.
એવું.
અહીંયા આગળ ચાર્જ કોણ? ઇન્ચાર્જ ને કોણ છે અહીંયા આગળ?
ડોક
એ ખબર નહીં આપણને.
તો પછી તમે કીધા ખોલી નહીં બેઠા છે.
હમ
કયા કઈ રીતના ખોલીને બેઠા તમે?
અહીં ખોલીને કી આ આ દવાખાનું ખોલ્યું કોણે? આ કેસ લખ્યા કોણે આજની તારીખમાં?
હાજરી પત્રક કોની પાસે?
કોણ છે ઇન્ચાર્જ?
એ ખબર નહીં આપણને. અહીંના પટાવાળા આ છે ભાઈ, ના કોમ્પ્યુટર ઓપરેટર છે.
ઓ ભાઈ, કોણ છે પટાવાળા? આ કેસ કોણે નોંધ્યા છે?
કેસ કોણે નોંધ્યા ત્યાં આગળ?
આ રજિસ્ટર પર લાવો કેમેરો.
કેટલા દિવસથી સાહેબ આવતા નહીં દવાખાને?
લગભગ શનિવારથી.
શનિવારથી નહીં આવ્યા. મેં લગભગ દસમી વાર આવ્યો છું, પણ એક બી વાર મને મળ્યા નહીં. શનિવાર પહેલાના નથી આવ્યા, એ જાણ ખરી તમને?
નહીં.
હે?
કશું કહીને નથી જતા સાહેબ તમને? કોઈ પશુ લઈને આવ્યું હોય તો તમે શું કરો છો?
આ કેસ કોને લખાય? એ કોને પહેલા તો આ એન્ટ્રી કોને પાડી?
કેસ કોણે લખ્યા?
એ કેસની અંદર એન્ટ્રી કોણે પાડેલી છે?
બોલ પેલા બોલ.
બોલો ને, આ કેસમાં એન્ટ્રી કોણે પાડેલી?
બોલ ભાઈ, નહીં તો અહીંથી સીધું કલેક્ટરને ઓનલાઈન થઉં છું.
હા,
કેસ તો અમે લખ્યા છે.
કેસ તમે લખ્યા છે?
તમે કયો હોદ્દો છે તમારો અહીંયા?
મારે ઓપરેટરમાં છે.
ઓપરેટરનો છે. તો પછી આ કેસ લખાય એની ટ્રીટમેન્ટ કોણે કરી?
એ આ તો દવા લેવા આવેલા, દવા લેવા આવેલા છે.
દવા કોણે આપી?
કોને આપી? કોણે?
દવા લેવા આપી કોણે?
ઓ બેટા, ભાઈ આપે વળી જેને ખબર હોય
કયા ભાઈ?
કોને?
દવા.
કયા ભાઈ?
કયા ભાઈ આપી?
આ ભાઈ છે, આ ભાઈ.
તમને સમજ પડે ભાઈ દવા આપવામાં?
તમને સમજ પડે દવા આપવામાં?
દવા દવા આપવામાં તમને ખ્યાલ પડે છે?
હે સર, લાવ કલેક્ટરને ઓનલાઈન જ થઈ જવા દે, મને એ જવાબ નહીં આપે સીધી રીતે.
હે? મારું નામ ભરત રાજપૂત છે.
ભરતભાઈ, કેટલા દિવસથી અહીંયા આગળ તમે દવાખાને આવો છો?
હું છેલ્લા દસથી બાર દિવસથી મારા ડોગ માટે આવું છું, કૂતરાની દવા લેવા માટે, પણ ડૉક્ટર સાહેબ હજુ મને એક પણ વાર હાજર મળ્યા નથી ને ફોન કરું છું તો ફોન પણ ઉપાડતા નથી.
તમારા તો તમારી શું માગણી છે ને શું રજૂઆત છે?
મારી રજૂઆત એવી છે કે ડૉક્ટર સાહેબ ગેરહાજર કેમ છે? અને અહીંયા આગળ મેં એક તપાસ કરી છે તો હાજરી પત્રક પણ છે નહીં. મેં વારંવાર ફોન એમને કરું છું પણ એક પણ ફોન મારો રિસીવ કરતા નથી.